હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ માર્કેટમાં મળી રહેતો કચ્છી દાબેલીનો મસાલો, ટેસ્ટી એવો. આજે હું અહીંયા ઘરે બનાવીને એની રેસીપી તમને શેર કરીશ. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને ધીમી રાખી અને કઢાઈ રાખી દીધી છે. એમાં આપણે બધા મસાલા એડ કરીશું. તો મેં છ નંગ લીલી એલચી લઈ લીધી છે. તમે જો મોટી એલચી લેવા માગો તો બે લઈને એડ કરવી. પાંચ નંગ મેં અહીંયા લવિંગ લઈ લીધા છે. એક તજનો ટુકડો મોટો લઈ એને ટુકડા કરી એડ કરી દીધા. અડધો બાઉલ સૂકા ધાણા લઈ લીધા છે. એક ટેબલ સ્પૂન કાળા મરી લઈ લીધા છે અને દોઢ ટેબલ સ્પૂન સૂકી વરિયાળી અંદર આપણે એડ કરવાની અને બે ટેબલ સ્પૂન અહીંયા જીરું આપણે એડ કરવાનું. અંદર બધું જ એડ કરી અને ધીરે ધીરે શેકતા રહેવાનું અને ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જ્યાં સુધી તમારે સરસ એવી સુગંધ ના આવે ત્યાં સુધી તમારે પાંચ મિનિટ સુધી શેકતા રહેવાનું છે. આ મસાલાને તમારે કન્ટિન્યુ હલાવતા રહેવું, જેથી મસાલા નીચે દાજી ન જાય. હવે આપણે સરસ એવું શેકાઈને મસાલા રેડી થયા છે, તો ગેસની ફ્લેમ અત્યારે ચાલુ જ રાખવાની છે. તો એમાં બે ટુકડા મેં અહીંયા આંબલીના એડ કર્યા છે અને બે તમાલપત્રના ટુકડા ઝીણા ઝીણા કરી મેં અંદર એડ કરી દીધા અને ફરીથી એને આપણે બે મિનિટ સુધી શેકવાનું છે અને પછી એને હું એક પ્લેટમાં નીકાળી દઈશ. તો મસાલા આપણા શેકાઈને રેડી થઈ ગયા છે, તો એને આપણે એક પ્લેટમાં નીકાળી દઈશું ઠંડુ થવા માટે અને એને આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે બીજા મસાલા શેકવાના છે, તો ગેસ ઓન કરી કઢાઈ રાખી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું. બે ટેબલ સ્પૂન આપણે સફેદ તલ એડ કરી દઈશું. પાંચ ટેબલ સ્પૂન અહીંયા સૂકા કોપરાનું છીણ આપણે એડ કરવાનું છે. બંનેને આપણે સરસ એવું શેકવાનું છે. ખાસ ધ્યાન રાખવું કે મસાલા આપણા બળી ન જાય. આને આપણે એટલા માટે અલગ શેકવાના છે કે થોડા એવા સોફ્ટ આવે છે, એટલે આપણા મસાલા બળી ન જાય. તો એમાં આપણે કલર લાવવા માટે મેં અહીંયા પાંચ નંગ જેવા કાશ્મીરી લાલ સૂકા મરચાં એડ કર્યા છે. જો તમારે વધારે કલર લાવવો હોય તો તમે વધારે પણ મસા મરચાં એડ કરી શકો છો. અને એને ફરીથી આપણે એક મિનિટ જેવું શેકતા રહીશું. આ પણ મસાલા થોડા એવા શેકાઈ જાય એટલે આપણે જે પ્લેટમાં મસાલા નીકાળ્યા હતા એ જ પ્લેટમાં આ મસાલા આપણે નીકાળી દઈશું અને બધા જ મસાલા થોડા એવા ઠંડા થાય એટલે આપણે ક્રશ કરવાના છે. તો એના માટે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આ મસાલા આપણા બધા જ ઠંડા થઈ ગયા છે, તો એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને સરસ એવું ક્રશ કરી દઈશું અને સ થોડું એવું કરકરું આપણે ક્રશ કરી અને રેડી કરવાનું છે.
તો તમે જોઈ શકો છો કે મસાલો સરસ એવો ક્રશ થઈ ગયો છે ને આ રીતે થોડો એવો કરકરો આપણે ક્રશ કરી અને રેડી કરવાનો. એને હું અહીંયા એક બાઉલમાં નીકાળી દઈશ અને એને બાઉલમાં નીકાળી અને બીજા બે ત્રણ મસાલા આપણે એડ કરવાના છે એ અંદર આપણે એડ કરી દઈશું. તો આ બધો મસાલો આપણે એક બાઉલમાં નીકાળી અને રેડી કરીશું. અને આમ બીજા મસાલા અંદર એડ કરવાના છે, જેમ કે મેં અહીંયા બે ટેબલ સ્પૂન આખી ખાંડ લઈ લીધી છે અને એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર અંદર મેં લઈ લીધો છે. અંદર એડ કરી અને એને પણ ફરીથી આપણે મિક્સ કરી દઈશું. અને માર્કેટમાં જે મસાલો દાબેલીનો મળે છે એવો જ આપણે દેખાવ લાવવા માટે હું અહીંયા એક મોટો ચમચો ભરી અને તેલ એડ કરી દઈશ. તો એમાં આ રીતે એક ચમચો લઈ આપણે તેલ એડ કરશો તો તમારે માર્કેટમાં જેવો મસાલો મળે છે એવો જ મસાલો અંદર બનશે. તો મસાલામાં તેલ એડ કરી અને એને આપણે હાથેથી મસળી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં હાથેથી આ રીતે બધું જ મિક્સ કરી દીધું છે. તો મસાલાનો કલર પણ આપણો ચેન્જ થઈ ગયો છે અને એને હું અહીંયા સર્વિંગ પ્લેટમાં નીકાળી દઈશ. તો સરસ મજાનો કચ્છી દાબેલીનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આમ તો આ મસાલો માર્કેટમાં ઘણો આસાનીથી મળી રહેતો હોય છે, પણ જો તમે મસાલો આવી રીતે ઘરે બનાવી અને દાબેલી બનાવશો તો માર્કેટ કરતાં ઘણી એવી સરસ ટેસ્ટી આપણી દાબેલી બનીને રેડી થશે. તો આ મસાલાને હું અહીંયા એરટાઈટ બરણીમાં ભરી અને સ્ટોર કરી દઈશ. તો મારી રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈક નવી રેસીપી સાથે. Bye bye.